મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના કાળીબેલ ગામમાં એક મોટું મગર રહેણાંક વિસ્તારમાં પ્રવેશ્યો હતો. આ ઘટનાથી સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ગામના સરપંચે તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગના કર્મચારીઓને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ટીમે 8 ફૂટ લાંબા મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું હતું. મગરને સુરક્ષિત રીતે પકડી લીધા બાદ વન વિભાગની ટીમે તેને યોગ્ય જળાશયમાં છોડી મૂક્યો હતો. મગરના રેસ્ક્યુ બાદ સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ઉલ્લેખનીય છે કે મહીસાગર જિલ્લામાં વારંવાર રહેણાંક વિસ્તારોમાં મગર પ્રવેશવાની ઘટનાઓ બને છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.